કે ઘરમાં હું સૌથી નાનો, કોક મને કહી જાય ને તો હું જાતુંય કરી દઉં, પણ વાત જો મારા બાપ ઉપર આવે ને તો લાખોના વ્યવહાર ભલે વિખાઈ જાય, પણ આ હાથા હોતી ઘાલી દઉં હો.
હો એમની જિંદગી બગડે તો દીકરા અમારી હામું જાગડે.
કે શું લખું મારા બાપ માટે? મારા બાપે મને એક રાજાના જેમ મોટો કર્યો છે.
રાજા બનાયા ને રાજા કરી ફેરવે.
કે શું લખું મારા બાપ માટે? મારા બાપે મને એક રાજાના જેમ મોટો કર્યો છે.
રાજા બનાયા ને રાજા કરી ફેરવે.